દુનિયાની સૌથી મોટી રાજકીય પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી, અને એ જ ભારતીય જનતા પાર્ટી છેલ્લા કેટલાક સમયથી વિવાદોની વચ્ચે ઘેરાયેલી છે. કેમ કે ભારતીય જનતા પાર્ટીના અંદર આવેલા તમામ નેતાઓમાંના અમુક નેતાઓ જે છે જે છેલ્લા કેટલાક સમયથી વિવાદોમાં આવી રહ્યા છે અને વિવાદો અને ભારતીય જનતા પાર્ટી બંને એકબીજાનો પર્યાય બનીને સામે હોય એવું લાગી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. છેલ્લા કેટલાક સમયથી કોઈ પણ પ્રકારના ગુજરાતની અંદર કૌભાંડો સામે આવી રહ્યા છે, તે કૌભાંડમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતા અથવા નેતાના સગા સંબંધીઓના નામ સામે આવી રહ્યા છે. ત્યારે વધુ એક વખત ભારતીય જનતા પાર્ટીનું નામ એટલા માટે સામે આવી રહ્યું છે કે દીવની અંદર ગત મોડી રાત્રે એક રેડ કરવામાં આવી હતી અને એ રેડ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ત્યાં રંગરેલિયા મચાવતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા અને જે રેડ બાદ પોલીસે સખત કાર્યવાહી કરી છે. દીવ જિલ્લા પોલીસને એક બાતમી મળી હતી કે દીવની હોટલ તુલિપ ખાતે કોઈ નેતાઓ ત્યાં બાર ડાન્સ તરીકે ડાન્સરો નચાવી રહ્યા છે, રૂપિયા ઉડાડી રહ્યા છે અને દારૂનું સેવન પણ કરી રહ્યા છે. જોકે તે હોટલ પાસે કોઈ પણ પ્રકારની પરવાનગી ન હતી. જ્યારે તે હોટલ ઉપર રેડ કરવામાં આવી તો આપને એ પણ જણાવી દઈએ કે the hotel tulip એ દીવના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ બિપિન શાહની છે. બિપિન શાહની આ હોટલની અંદર ભારતીય જનતા પાર્ટીના અનેક આગેવાનો જે છે તે સામેલ હતા અને તે પણ ડાન્સ કરી રહ્યા હતા અને રૂપિયાનો વરસાદ કરી રહ્યા હતા. જ્યારે પોલીસ ત્યાં પહોંચી ત્યારે ત્યાંથી પોલીસને આઠ મહિલાઓ સહિત બાર લોકોની ધરપકડ કરી અને સાથે સાથે દસ કરતાં પણ વધારે પુરુષોની પણ ધરપકડ આ હોટલ ખાતેથી કરવામાં આવી છે. જ્યારે પોલીસે આ ધરપકડ કરવામાં આવી, રેડ જ્યારે કરવામાં આવી ત્યારે રેડ દરમિયાન હોટલની અંદર અંદર ગેરકાયદેસર કૃત્ય કરી રહ્યા હતા, એટલે કે ત્યાં દારૂ પી રહ્યા હતા અને દારૂની સાથે સાથે ડાન્સરો જે છે તે ત્યાં નાચી રહી હતી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે તે તેની ઉપર પૈસાઓ જે છે તે ઉડાડી રહ્યા હતા. મોડી રાત્રિ લગભગ વહેલી સવાર સુધી આખે આખું આ સર્ચ ઓપરેશન ચાલ્યું હતું અને સર્ચ ઓપરેશનની અંદર અનેક મુદ્દામાલ પણ જે છે તે પોલીસે કબજે કર્યો હતો. જ્યારે આ રેડ કરવામાં આવી તે રેડ દરમિયાન દીવ પોલીસના અધિકારી રાહુલ બહેલ દ્વારા જે છે તે દીવના એસપીને જાણ કરવામાં આવી કે હોટલ તુલિપ ખાતે આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલી રહી છે. જોકે દીવ એસપી દ્વારા થોડો પણ સંકોચ રાખ્યા વગર પોલીસ અધિકારીને કહેવામાં આવ્યું કે ત્યાં તાત્કાલિક ધોરણે રેડ કરવામાં આવે, જેથી ત્યાં રેડ કરવામાં આવી હતી અને રેડ દરમિયાન ત્યાં દારૂ અને નૃત્ય અંગે હોટલ પાસે પરવાનગી ન હતી, જેથી ત્યાં રેડ કરી અને તમામ લોકોની ધરપકડ કરવામાં આવી. જ્યારે ધરપકડ કરવામાં આવી ત્યારે પોલીસે ત્યાંથી રાજ્ય કક્ષાના પૂર્વ મંત્રી અને ભાવનગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આરસી મકવાણાના શાળા અને નગરપાલિકાના ચેરમેન કિરણભાઈ રાઠોડની પણ ધરપકડ કરી. સાથે મહુવા નગરપાલિકાના ચેરમેનના પિતા અને મહુવા ભાજપના ઉપપ્રમુખ હિંમતભાઈ મકવાણા, જેસર ગામના એક સરપંચ છે રાજુભાઈ મકવાણા અને તેની સાથે સાથે એક પીજીવીસીએલના અધિકારીની પણ ધરપકડ કરી. આ તમામની સાથે પીજીવીસીએલના અધિકારી છે હિતેશભાઈ જિંજાળા, જે કોન્ટ્રાક્ટર છે પીજીવીસીએલના અને ઓથા હેઠળ તે કામગીરી કરી રહ્યા છે, તેમની પણ ધરપકડ કરવામાં આવી. એટલે કે આ સમગ્ર કાંડની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાની સાથે સાથે પીજીવીસીએલનો એક અધિકારી પણ સામેલ હતો. પોલીસે જ્યારે તપાસ કરી ત્યારે તપાસની અંદર મહત્વના ખુલાસાઓ એ થયા કે આ જે ડાન્સરો ત્યાં નૃત્ય કરી રહ્યા હતા તેમની ઉપર જે રૂપિયા ઉડાડવામાં આવી રહ્યા હતા તે રૂપિયા પણ નકલી હતા. દીવ જિલ્લા પોલીસના અધિકારી શું કહી રહ્યા છે એકવાર એ પણ સાંભળો.
होटल the tulip के अंदर कुछ इलीगल ऑब्सीन डांस ऑर्गेनाइज किया जा रहा था। ये इंफॉर्मेशन दीव एस पी सर को दी गई तो उनके आदेश के अनुसार एक टीम फॉर्म करी गई और होटल the tulip पर एक रेड कंडक्ट करी गई है। रेड के दौरान होटल the tulip के अंदर कुछ डांस जो ऑर्गेनाइज हो रहा था, इलीगल ऑब्सीन डांस, उसमें आठ फीमेल डांसर्स, एक ट्रांसजेंडर पर्सन और करीब नौ आदमी उसमें सम्मिलित थे। उसके अलावा होटल के स्टाफ से जब पता किया गया इस इलीगल ऑब्सीन डांस के बारे में, तो उनके पास कोई भी संतोषजनक जवाब नहीं था, ना उनके पास इसके रिलेटेड कोई परमिशन है। वहाँ कानूनी कार्रवाई के दौरान वीडियोग्राफी और पंचनामा किया गया, जिसमें कुछ अल्कोहल बेवरेजेस की बोतल्स, कुछ नकली रुपए जो डांसर्स के ऊपर उड़ाने के लिए इस्तेमाल किए जा रहे थे, वो सब सीज़ किए गए। साथ में इलेक्ट्रॉनिक इक्विपमेंट भी सीज़ किए गए हैं। ज़रूरी कानूनी कार्रवाई करी गई है और उसके तहत इन दस लोगों के ऊपर, जिसमें होटल के मैनेजर भी सम्मिलित हैं, उनके ऊपर एफ I R दर्ज करी गई है और आगे की जांच अभी जारी है।
સાંભળ્યું આપે? ભારતીય જનતા પાર્ટીના પૂર્વ દીવ જિલ્લાના પ્રમુખની હોટલ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ડાન્સરો, તમામ વસ્તુઓ ત્યાં ચાલુ રહી હતી અને દીવ પોલીસે રેડ કરી. હવે કાર્યવાહી કઈ પ્રકારે થશે તેના ઉપર એ જોવાનું રહેશે, કેમ કે જે વખતે આ રેડ ત્યાં થઈ તે રેડ દરમિયાન હોટલના માલિક સામે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, કેમ કે તેની પાસે દારૂની અને નૃત્ય અંગે કોઈ પણ પ્રકારની પરમિશન ન હતી, તેમ છતાંય આ ચાલી રહ્યું હતું. પરંતુ જે વ્યક્તિ ત્યાં રંગરેલિયા મનાવી રહ્યા હતા એ તમામ લોકો નકલી નોટો પણ ઉડાડી રહ્યા હતા.
દીવ પોલીસે હોટલ ખાતેથી મુદ્દામાલ તો કબજે કર્યો છે, નકલી નોટો પણ કબજે કરી છે અને હવે આગામી સમયની અંદર કાયદેસરની કાર્યવાહી પણ કરવાની રહી છે. જોકે દીવની અંદરથી પણ એ પ્રકારની વાતો સામે આવી રહી છે કે આવા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, કેમ કે આવા હોટલ માલિકોને કારણે અનેક બીજી હોટલો જે છે કે જેના નામ પણ ખરાબ થઈ રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની અંદર જેટલા જેટલા પણ કાંડો સામે આવી રહ્યા છે, તમામ કાંડની પાછળ ભારતીય જનતા પાર્ટીના ક્યાંક ને ક્યાંક કોઈ કાર્યકર્તા અથવા કોઈ નેતાની સંડોવણી ખુલી હોય તેવું સામે આવ્યું છે. આપ પણ શું માનો છો? કેમ કે છેલ્લા કેટલાક સમયથી અનેક પ્રકારના એવા કાંડો ખુલ્યા છે જેમાં એમના નામ આવ્યા છે કે જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હોય, અને વધુ એક વખત એ પ્રકારનો કાંડ આવ્યો છે કે જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો છે. આપ શું માનો છો તે અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને અમારી ચેનલને આજે જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.